આજે બનાવવાના છે અમારે ઢોકળા. તો ઢોકળા માટે આપણે અહીંયા દૂધી ખમણી લીધી છે. તો હવે આપણે કરી લેવાના છે મસાલા. તો સૌપ્રથમ તો આપણે એક વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે, એમાં નાખી દેવાનો છે. એક વાટકી કરકરો ઘઉંનો લોટ છે, એ આમાં નાખી દેવું. બે ચમચી ચણાનો લોટ નાખી દઈશું. હવે સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું નાખી દઈશું. પછી એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એ નાખી દઈશું. એક ચમચી ચટણી નાખી દઈશું, લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક પાવરું તેલ નાખી દઈશું આપણે. તો હવે આપણે આને બધાનો લોટ બાંધી લેવાનો છે. તો હવે આપણે ગેસ ઉપર મૂકી દીધો છે આ રીતના ઢોકરિયું, અને આ ડીશ છે, આ ડીશમાં આપણે તેલ લગાવી લીધો છે. હવે આપણે મૂકી દઈશું. તો હવે આમાં મૂકી દઈશું આપણે બધાય મુઠિયા. તો ઢોકળા આ રીતના આપણે બનાવીને આમાં સ્ટીમ બંધ કરવા મૂકી દીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આનું ઢાંકણ બંધ કરી દઈશું. ઢાંકણ બંધ કરી દીધું છે. હવે આપણે આને થોડી વાર પંદર મિનિટ માટે આપણે સ્ટીમ કરવાના છે. ચાલો, તો મસ્ત મજાના એવા આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આપણા ઢોકળા મસ્ત મજાના એવા બની ગયા છે. તો હવે આપણે એને બહાર કાઢી લેશું. તો અહીંયા આપણે ઢોકળા કાઢી લીધા છે અને ઠંડા થવા માટે થોડીક વાર માટે રાખી દઈએ, પછી આપણે આના કટકા કરવાના છે. આપણે બધાય પીસીસ કરી લેવાના છે.
છોકરા બને હું સમજ આવે કાલ ખાધે.
ચાલો, મસ્ત મજાના આવા કટિંગ થઈ ગયા છે આપણે. તો હવે આપણે આને વઘારી લઈએ.
સાંજે ભેગો થાય ઠીક છે, નકર પછી સવારે આઠ વાગે.
ચાલો, તો આપણું તેલ થઈ ગયું છે. હવે નાખી દઈએ એક ચમચી રાઈ. રાઈ ફૂટી ગઈ તો હજીમાં આપણે એક ચમચી તલ નાખી દેવાના છે. અહીં મીઠા લીમડો છે એ નાખી દેવાનો છે. થોડીક હિંગ નાખી દેવાની છે. આપણે આને સાંડળવાના છે. હજીમાં આપણે થોડીક હળદર નાખી દઈએ. હવે જે આપણા છે તે આમાં ઉમેરી દઈશું. એટલે મસ્ત મજાના ઢોકળા બનીને.